થાય કે નહીં, હવે તો આપણે કરવું છે.
હા, આ જો પેમેન્ટ આવી ગયો, કોઈની વાત સાંભળી નહીં, કોઈનું મન ઉપર લીધું નહીં. તો અમ જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તો શરૂઆત કરી દીધી દીધી છે બ્લોગની બપોર પછી, કેમ કે આજે એક જે આપણે ખુશીની વાત છે એ તમારે બધા હારે આપણે શેર કરવાની છે. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો દક્ષુભાઈ જો અમારે બેસી ગયા. કા દક્ષુભાઈ? ને પપ્પા કારખાને જે આવતા રહ્યા છે,
આ તો હું વહેલો વી આવ્યો હતો.
આજ તો એ વહેલા આવતા રહ્યા છે. તો ખુશીની વાત આપણે એ છે કે આપણે બે ત્રણ વર્ષ થયા જે યુટ્યુબ પર આપણે મહેનત કરતા એનું પહેલું પેમેન્ટ આપણે આવી ગયું છે. જોવો દક્ષુભાઈના હાથમાં તમે જોઈ શકો છો, પહેલું પેમેન્ટ આપણું આવી ગયું છે. જો
જો આપણે એટલા પૈસા આવ્યા છે યુટ્યુબમાંથી, પેલું પેમેન્ટ આવ્યું છે. ઉભો તારું જ છે, તારો જ પગાર છે એ એટલે આવ્યા છે.
તારા જ છે ભાઈ, તો દક્ષુભાઈની જ મહેનત છે અમારે.
કારણ કે યુટ્યુબમાં આપણે કહેવાય તો નહીં કેટલા પૈસા આવ્યા છે, પણ એક સારે સારો મોબાઈલ લઈ ગઈ એવા પૈસા આવ્યા છે આપણે.
હા,
તો કે અત્યારે અમારી પાસે છે ને સેમસંગ ગેલેક્સી, એવો મોબાઈલ એક આવી જાય એટલા પૈસા આવ્યા છે.
તો યુટ્યુબ પર એવી ગાઈડલાઈન છે કે કેટલી કેટલું પેમેન્ટ એ લોકો આપણને આપે તો એ આપણે રિવીલ ન કરી શકીએ, કેમ કે આપણે એની યુટ્યુબની એવી ગાઈડલાઈન છે કે આપણે કુલ કેટલા પૈસા આવ્યા ને એ આપણે જાહેરમાં ન કહી શકીએ. તો બસ જો એક અમારા એટલા પૈસા આવ્યા છે કે એમાંથી એક સારામાં સારો મોબાઈલ આપણે લઈ શકીએ, સારામાં સારો. તો એટલા પૈસા આપણે આવ્યા છે. તો આપણી ચાર વર્ષની મહેનત હતી એ જો સફળ થઈ છે.
ને દક્ષ ને દક્ષુભાઈએ ઘણી મહેનત કરી. કેમ ભાઈ, આમ તો મેં બહુ જાજી મહેનત કરી તમારી બે કરતા, મેં મહેનત કરી એટલે આ પગાર છે ને મારો ભાઈ.
હા, દક્ષુભાઈની જ અમારી મહેનત છે. હા,
હાલે હાલે તાર પૈસા જો, તે મહેનત કરીને એટલા તારા, હાલે એટલા તારા, એટલા જ હોય. હાલે હા, જો કેમ મોટું કરે આમ આવી આપણે જાય ભાગ પડી આવી.
એ મોટું બગાડે.
આ બાજુ બે અહીંયા આવી જા, આવી જા, આવી જા.
એ બધાય પૈસા દક્ષુના છે.
હાલે જો આ એક તારા, આ તારી મહેનત. હાલે તે થોડીક વધારે કરી એટલે આ બેને ભાગ પાડી દીધો, એટલા મારા.
તો દક્ષુભાઈ જો મને પંદરસો રૂપિયા પણ દક્ષુ પાંચસો જ આપ્યા, બાકી બધા ઈ લઈ ગયા.
મેં બહુ મહેનત કરી. લે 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 લે, બસ બસ બસ. આ ભાઈ હાલે બધા તારા, હાલો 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 હાલો, આ બધા દક્ષુન.
બધાય દક્ષુના છે, બધાય દક્ષુના આપી દો. હાલો હાલો, બધાય દક્ષુના આપી દો, બસ
હાલો હાલે હાલે. આમ તો દક્ષુએ ઘણી મહેનત કરી, કારણ કે વધારે વધારે અમે બે તો દસ દસ ટકા જ કરી હતી, બાકી એંસી ટકા મહેનત તો દક્ષુની જ હતી. કારણ કે બીમાર હોય ગમે એ હોય તો એને વિડીયો બનાવવાનો તો એને આમ શોખ જ લાગી ગયો હતો કે આપણે વિડીયો બનાવવા જ છે, કેમ ભાઈ?
બનાવો જ છે. તો
એટલે જો આજે ચાર વર્ષની ઉંમર થઈ એની, પણ એટલા પૈસા કામતા શીખી ગયો.
હા,
અને મને થોડુંક આમ ગૌરવ થાય છે કે નાની ઉંમરમાં આપણને તો મા બાપને તો શું હોય, મોટા થઈને કામીને પૈસા દે, પણ દક્ષુ તો ચાર વર્ષનો છો ને ત્યાં કામીને પૈસા દેતા શીખી ગયો.
હમ
અને મેં તો પંદર વર્ષથી કામ કર્યું પણ એટલું કોઈ દિવસ કામ કર્યું નથી.
એક મહિનામાં.
હા, એક મહિનામાં કોઈ દી કામ નથી કર્યું, એટલું મારા દક્ષુએ ચાર મહિનામાં કામ કરી દીધું, એટલે ઘણું બહુ સારું કહેવાય.
હા, તો
તો દક્ષુએ ઘણી આમાં મહેનત કરી હતી, કારણ કે વધારે રોલ તો એનો જ હતો. અને અમે ચારક વર્ષથી મહેનત કરતા હતા. બે બે અઢી વર્ષે અમારી ચેનલ મોનેટાઈઝ થઈ હતી, પછી વચમાં થોડીક બંધ થઈ ગઈ હતી, નકર આપણું પેમેન્ટ વધુ વહેલા આવી જાત, પણ તોય ત્રણ ચાર મહિના લાગ્યા લગભગ પેમેન્ટ આવવામાં. તો એ છતાંય ભલે ગમે એટલી મહેનત કરી અને યુટ્યુબનું આપણું જેટલું કામકાજ હતું એ બધું પૂરું કરીને બધાય ડોક્યુમેન્ટ દઈને અને આપણે અહીંયા પૂજ્યા છે ઘણી મહેનત પછી. અને હવે કાંઈ ટેન્શન છે નહીં, બસ તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, એટલે અમારું હાયલા કરે અમને.
તો આપણે ઘણી મહેનત છે. આ દક્ષુન પપ્પાએ જેમ કીધું એમ અમારે દક્ષુભાઈનો સાચો રોલ છે અમારા આ યુટ્યુબ ચેનલ હાલે છે એની પાછળ. તો થોડીક વાર લાગી, થોડુંક બધાએ કીધું હતું કે તમારું નહીં હાલે ને તમે આમ વિડીયો બનાવો છો ને આ હું હા આ
પૈસા નહીં આવે, ના નહીં આવે, પણ આ વિડીયો જોઈને તો એને એમ થાય કે નહીં હવે તો આપણે કરવું છે.
હા આ જો પેમેન્ટ આવી ગયો, કોઈની વાત સાંભળી નહીં, કોઈનું મન ઉપર લીધું નહીં. તો અમુક કોઈક સારું બોલે ને કોઈક ખરાબ બોલે કે તમારું નહીં હાલે ને આવા વિડીયો બનાવો ને તમે આમ આવા વિડીયો બનાવો ને, પણ કોઈની સામું ધ્યાન દીધા વગર અમે અમારો ફોકસ છે ને આ વિડીયો બનાવવા ઉપર જ રાખ્યો.
પણ અમે બોલવા દીધા, અમે કોઈ સામે ધ્યાન આપ્યું નહીં.
તો જો આજે એનું પરિણામ આવી ગયું. તો
અને આજે જો એક એક જણો નોકરીમાં જેને પગાર ન આવે ને એટલો પગાર અત્યારે અમારે દક્ષુને ચાર વર્ષની ઉંમરમાં આવવા મળ્યો. અને મને મારે ટેન્શન વી ગયો, હવે મારા છોકરાનું કાંઈ પણ ટેન્શન, બધું ટેન્શન વી ગયું.
હા,
તો બસ આજના વિડીયોમાં એટલું જ. મળશું કાલે નવા વિડીયોમાં. જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આમનામ બધાને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જેથી અમારું બીજું પેમેન્ટ વેલા હાર આવી જાય. જય માતા.